નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત સાથે દર વખતે આપણે અવનવા ખેડૂતોને મળીએ છીએ અને ખેતીની અવનવી વાત કરીએ છીએ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે રીંગણીના પાકની અંદર. રીંગણીના પાકની અંદર આપ સૌ જાણો છો કે ડોકા મરડી અને સડો એ લગભગ કંટ્રોલ કરવો બહુ અઘરો છે અને ખેડૂતો માટે બહુ મોટો પ્રશ્નનો વિષય છે. તો આવા સમયની અંદર એ ઘણી વખત સસ્તી દવા પણ સારું કામ આપી જતી હોય છે. તો અમને પણ ખ્યાલ નહોતો અને આવું સરસ મજાનું રિઝલ્ટ આ ખેડૂત ભાઈઓ લઈ આવ્યા છે. એમના મોઢેથી જ આપણે સાંભળીએ કે એમણે રીંગણીમાં કેવા પ્રયત્નો કર્યા જેનાથી એમને ઉત્પાદનમાં વધારો આવ્યો અને આ પ્રશ્નો હતા ડોકા મરડી અને ઈયળનો, તેની ઉપર કેવી રીતે કંટ્રોલ આવ્યો એ આપણે ભાઈ પાસેથી જાણશું. તમારો પરિચય?
મારું ગામ ગળથર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મારું નામ જયવંતસિંહ ગોહિલ.
બરાબર.
અને જે આ પ્રોડક્ટ છે ફટાફટ નામની પ્રોડક્ટ છે.
હમ
આ પ્રોડક્ટનો અમારે જ્યારે એકદમ ડોકા માંડીને હળો હતો અને ઉત્પાદન નહોતું આવતું એવે વખતે અમે ટ્રાય કરી. ટ્રાય ન કરી તો અમે એક મહિના કેડે અમારે રીંગણી કાઢવી પડે એમ હતી, કેમ કે ખરસ અને હિસાબ એ બે મળતો નહોતો.
બરાબર. હા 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 બરાબર.
ખરસમાં બધું વયું જાય તો આપણે રીંગણીનો કાંઈ મતલબ ન રહે.
હા
પછી આનો છંટકાવ જ્યાંથી કર્યો ત્યાંથી પહેલી વખત નહિવત હળો થયો અને ચાર જબલા ઉતાર્યા. પછી બીજો છંટકાવ કર્યો, ત્યાં સુધી એમ હતું કે છંટકાવથી શું ખબર ન પડી, પણ બીજે છંટકાવે સાતથી આઠ જબલા ઉતાર્યા વીઘામાંથી અને ત્રીજે છંટકાવે અમે સોળ જબલા સારા ઉતાર્યા.
બરાબર. ફટાફટ
હા, ફટાફટના ફટાફટની હારે ઝટપટ નાખ્યું હતું ને આ વખતે વેદાંત નાખેલું છે.
ઝટપટ ઝટપટ ભેગું નાખેલું હતું.
હા, પર હા પ્રથમ વખત ઝટપટ નાખ્યું હતું, પછી આપણે ઓલું વેદાંત વરદાત નાખ્યું અને આ વખતે અમે આ બોટલ નાખવાના છે.
હા હા વરદાન. હા હા ફૂલ જેલ નાખવાના છે.
હા, ફૂલ જેલ નાખવાના છે.
બરાબર.
એ સારું રિઝલ્ટ ને સારું પરિણામ અને ઓછા ખર્ચમાં થયું ને.
હા બરાબર.
હા, એક તો ઓર્ગોનિકમાં ઓછા ખર્ચમાં થયું.
આના છંટકાવ તમે કર્યો તો આનું માપ કેવું રાખ્યું હતું?
દસ એમએલ નાખ્યું મેં, દસ એમએલ નાખ્યું પચાસ રૂપિયાનો.
દસ એમએલ નાખ્યું. આનો પંપનો ખર્ચો કેટલો આવે છે?
હા, પચાસ રૂપિયામાં.
પચાસ રૂપિયાનો. પછી તમે જે ઝટપટ નાખ્યું એનું માપ કેવું રાખ્યું હતું?
એનું માપ અમે ત્રીસ એમએલ નાખ્યું હતું.
ત્રીસ એમએલ.
હા, અમને ચાલીસ કીધું પણ અમે ત્રીસ નાખ્યું હતું.
બરાબર. ખૂબ સરસ. હવે આનાથી તમને ઉત્પાદનમાં ફેરફાર દેખાણો?
હા, ઉત્પાદનમાં સીધો જે હળો પડતો હોય એ રીંગણું હારામાં કન્વર્ટ થયું ને, ઉત્પાદન સીધું ન્યાજ વધી જાય ને.
બરાબર. હા હા
જે હળો બહાર નાખતા હતા એ હારામાં થયું, કેમ કે એ હળો વયો ગયો એટલે એ ઉત્પાદન વધ્યું.
બરાબર. હળો વયો ગયો. હા હા બરાબર.
પછી આ બે પ્રોડક્ટ નાખીને એટલે ઉત્પાદનમાં થયું અને હળો બનશો એટલે ઓછો ખર્ચો થયો. માનો કે સિત્તેર એંસી રૂપિયા જેવો માંડ ખર્ચો થયો અને વીઘામાં મારે કુલ પાંચ પંપ હું છંટકાવ કરું એટલે પાંચસો રૂપિયાનો છંટકાવ થયો ને.
હમ બરાબર બરાબર. હવે બરાબર. અને
તો એને સામે ઉત્પાદન માનો કે બે જબલા પૂરા નહોતા થતા, એમાં છેલ્લે સોળ જબલા, હા સોળ જબલા કાઢ્યા.
સોળ જબલા. હા હા
હાલો શરીરે આઠની કદાચ બેહે તોય ખર્ચો ને બધું થઈ જાય ને રેડી.
બરાબર
ઓછા ખર્ચો અને ઉત્પાદન વધ્યું.
બરાબર.
અને આ દાદાને પૂછીએ અત્યારે રીંગણી આ પોઝિશન છે, તમારા રીંગણીમાં કેમ છે અત્યારે?
મારી રીંગણીમાં અત્યારે ડોકામરડી છે
હા હા
રીંગણું એ કે ઉતાર્યું?
અને રીંગણું એક આવ્યું નથી. અને પછી હવે મને એમ થયું છે કે આ રીંગણી મારે કાઢી નાખવી છે, પણ હવે જયવંતભાઈ આજે આ દવા છાંટી છે તો મને એમ છે કે આ દવા છાંટવાથી રીંગણા આવે એવી મને ભાઈની રીંગણી મેં જોઈ છે જયવંતભાઈ, એટલે મને વિશ્વાસ બેઠો છે કે મારે આ દવા છાંટવી,
હા હા હમ હમ હા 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 બરાબર.
કાઢવાની જરૂર નથી, કાઢવાની જરૂર નથી.
હવે આ રીંગણી રાખવાની છે અને આ દવા બહુ સારી છે અને આ દવા છાંટવાથી ભાઈ જયવંતસિંહને બહુ જ સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે.
હા, પરિણામ મળ્યું છે. બરાબર. એટલે આનું જયવંશીનું જોઈને તમે મંગાવી છે.
હા, આ
હા, એને મંગાવી, મંગાવી
બરાબર.
જયવંતસિંહને દવા જોઈ અને મેં મંગાવી છે અને મારે હવે ચાર પાંચ દિવસ કે અઠવાડિયા કે બાર દિવસમાં રિઝલ્ટ બહુ સારું આવી જશે.
હા હા બરાબર. હા,
છે. આ
ત્યારે પાછા આપણે મુલાકાત લઈશું ચોક્કસ. પણ જયવંશી, મારે એક બીજું એ પૂછવું છે કે આના દવાથી ફેરફાર શું થયો છોડવામાં, કઈ રીતે એની કામ કર્યું, કે ઈંડા છે ફૂદા છે એમાં?
જો મને એમાં અંદાજ પડ્યો નહીં કહું, જાણે કે બીજી દવા છાંટો એટલે ડોકા મરડી ચાલુ રહે અને હળો ચાલુ રહેતો હતો, એટલે પચાસ ટકા રીંગણું આપણું હડામાં આવ્યું જાય.
હા હા હા
અને આમાં છાંટ્યા પછી જે ફૂદા ઉડતા હતા ને એ ફૂદા ઓછા થયા.
બરાબર.
મને જો અમે ઈળ મરતા જોઈ નથી, પણ ઈળ આવી નથી.
હા
તો આવી નહીં તો કઈ રીતે કે આગલું જે ફૂદું છે ને એ આની સ્માઇલથી ફૂદું નથી આવ્યું, કેમ કે અમે પાછું તુરિયામાં છાંટ્યું, તુરિયામાં જે ફૂદા હતા ને એ ફૂદા આવતા બંધ થયા.
હા, આખી સાયકલ તૂટી મતલબમાં.
હા, આખી સાયકલ તૂટી. અને ખર્ચમાં ગણતરી કરીએ તો પચાસ રૂપિયાનો પપ તો આપણે બસો રૂપિયા સુધીના પપ છાંટ્યા.
છાંટીએ છીએ. હા હા
હા, બરોબર, ખેડૂતો છાંટે છે અને છતાં રિઝલ્ટ ન મળે.
બરાબર.
અને પછી કોકમાં રિઝલ્ટ કોકમાં મળ્યું તો ખેડૂત બાટલી હતાડે. તો અમે તો ખોલીને કહીએ કે પચાસ રૂપિયાનો પપ પડે, આપણી આસપાસમાં જ્યાં પણ એગ્રો હોય ત્યાંથી મળતું હોય ત્યાંથી મેળવી લેવું અને ખર્ચથી બચવું.
હા બરાબર
અને બીજું આપણે છંટકાવ કર્યા પછી આનો કોઈ ડર નથી રહેતો, પૂર્ણપણે ઓર્ગોનિક છે.
બરાબર.
રિઝલ્ટ મેળવી અને આમાં બીજો ફાયદો એ છે કે પૂર્ણપણે ઓર્ગોનિક છે.
હા
પશુપાલનને આપણે રીંગણા તોડવામાં કે આસપાસમાં કોઈને માલઢોરને કે માણસને એ નુકસાન થવાનું નથી ને, અને એ પ્રમાણનું સસ્તું છે.
હા હા નથી. હા,
તો ખેડૂત ભાઈને મારી ભલામણ છે કે તમે જે કાંઈ કામ કરતા હોય, દવા છાંટતા હોય, એની વચ્ચે એક છંટકાવ આનો કરો.
સસ્તું છે. હમ હમ
તમારી આસપાસમાં જે તે એગરા હોય એની અંદરથી મળી રહેતું હોય ત્યાંથી મેળવીને છંટકાવ કરો.
હમ બરાબર. ખૂબ સરસ મજાની આપને જયવંતસિંહ એ માહિતી આપી કે ખેતીની અંદર ખર્ચ ઘટવાની સાથે સાથે એમને ઉત્પાદનમાં વધારો મેળવ્યો છે. આપણે ઘણી વખત ખેડૂત મિત્રોને કહેતા હતા કે ઓછા ખર્ચમાં મેળવો વધારે ઉત્પાદન, એ આપણે આપ તમારી નજર સમક્ષ આ દાખલો એ સાર્થક થયો છે. તો ખેડૂત મિત્રો, તમારે પણ કોઈ પણ પ્રકારના ઈયળના પ્રશ્નો હોય, ડોકામરડીના હોય કે કોઈ પણ પાક હોય, એમાં જો તમારે સારું એવું ઉત્પાદન મેળવવું હોય અને એમાં આવો કંટ્રોલ મેળવવો, કારણ કે ફટાફટનું કામ જ એવું છે કે કોઈ પણ ઈયળ હોય એને ઈંડા ફૂદા તમામનો નાશ કરે છે, એની સાયકલ તોડશે, એટલે લાંબા સમય સુધી પાછી ઈયળ કે કોઈ પણ પ્રકારની જીવાત એમાં આવતી નથી.
આવતી નથી એમ છે
તો એના લીધે ખેડૂતોને એક તો કોસ્ટિંગ ઘટે છે, પંપનો ખર્ચો ઘટે છે અને સામું એવું પરિણામ પણ એ મળે છે. તો ખેડૂત મિત્રો, આના માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આની ઉપર તમે ફોન કરી અને વધારાની માહિતી એ મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
તો બધા ખુશ.
બનાવશું.
આભાર.